હવે આપણે જઈએ છીએ. બોલો જોરથી. બહુ ખરાબ રસ્તો છે. અહીંથી આપણે જમણી બાજુ લઈશું. આ એકચ્યુઅલી ભાવનગર સોમનાથ હાઈવે જે અમારે ભાવનગરને મળ્યો છે, આ એનરેજ હાઈવે ચાલુ થઈ ગયો. હવે કાચ ખોલો ખોલ ને મોરો ભાઈ, મજા આવશે. એટી ફાઈવ. ચલો, રસ્તો ભૂલી ગયા છીએ. ચાલે પા. ચલો, હવે ઓલા ભાઈ આપણે રસ્તો બતાવ્યો છે. હવે એમ થોડાક આગળ વહી ગયા એટલે ટોલ ભરવો પડ્યો આપણે બે વાર. કોઈ વાંધો નહીં. એટી ફાઈવ રૂપિયા વન ટાઈમ છે, આપણે ટુ ટાઈમ એટી ફાઈવ ભર્યા છે એટલે એકસો ને સિત્તેર. ચાલો ફ્રેન્ડ, હવે એક અપડેટ આપી દઉં તમને. હવે આપણે જઈએ છીએ. બોલો જોરથી.
માળા.
માળનાથ. મોરિયા કહી દે, ડુંગર ઉપર જઈએ છીએ આપણે. આવું છે મોરિયા તારે? તો કેમેરામાં કહી દે બધાને, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. કહી દે, ચલી ફટાફટ, ચાલ ચાલ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
અને સબસ્ક્રાઇબ.
તો હવે અમે જઈએ છીએ દોસ્તો, નક્કી થયું છે માળનાથ. દર્શક મિત્રો, માળનાથના ડુંગરમાં મહાદેવનું મંદિર છે, એ જોવા માટે જઈએ છીએ. તો વીડિયો જોવા માટે તમે બન્યા રહેજો, એન્ડ સુધી વીડિયો જોજો. તમને હું આજે ભાવનગરની અંદર માળનાથ એક કુદરતી સૌંદર્ય ભર્યું વાતાવરણ, શું કહેવાય ને, એવી જગ્યાએ લઈ જાઉં છું જે હું તમને બતાવીશ આજે.
હમ
તો બન્યા રહ્યો એન્ડ સુધી. બહુ ખરાબ રસ્તો છે. હવે આપણે અહીંયા રસ્તો હાઈવેનું કામ ચાલે છે એટલે આપણે બીજો શોર્ટ રૂટ, શોર્ટ રૂટ તો ન કહેવાય, બાયપાસ રૂટ લઈશું અને આજે તમને માળનાથના દર્શન કરાવશું.
હમ
યુટ્યુબ ફેમિલી, આપણે એક હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે. મિત્રો, તમને કેવા વીડિયો જોવા ગમે છે એ અમને કોમેન્ટમાં જણાવજો. અમે પ્રયાસ કરશું કે તમને એ વીડિયો બતાવવાનો પ્રયાસ કરશું.
હમ
તો પ્લીઝ કોમેન્ટ કરીને જણાવજો. અને એક હજાર એક હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you so much YouTube family.
હમ
હવે તમે અમારું એક ફેમિલી બની ગયા છો અને તમારે વિડીયોની અંદર શું, કઈ જગ્યા, કેવી જગ્યા જોવી છે તે અમને કોમેન્ટ કરીને જણાવવાનું. અમારા વીડિયો તમને કેવા લાગે છે એ પણ જણાવજો, જેથી અમને પ્રોત્સાહન મળે.
પ્રોત્સાહન મળે.
હવે અમારું નવું નવું છે એટલે થોડું થોડું આમાં શીખશું કે કેવી રીતે આગળ વધવું અને અમારા યુટ્યુબ ફેમિલીને શું પસંદ છે એ ધ્યાન આપશું અમે. તો દર્શકો, મારા મિત્રો, જણાવજો મારો વ્લોગ તમને કેવો લાગે છે, ગમે છે કે શું ઇમ્પ્રુવમેન્ટ લાવવાનું છે, બધું જણાવજો મને, કોમેન્ટ કરજો પ્લીઝ.
ગાડીનું જ કઈ છે.
ઓકે, ચાલો, આપણે હવે તળાજા સર્કલે પહોંચી ગયા છીએ. ટોપ થ્રી સર્કલ કહેવાય ને, આ ટોપ થ્રી સર્કલ છે.
હમ
અહીંયાથી આપણે જમણી બાજુ લઈશું. જે લોકોને હિન્દીમાં વિડીયો જોવો હોય તો એ પણ જણાવજો કે અમે હિન્દી પણ બનાવી શકીએ છીએ. એક ચેનલ આપણે હિન્દી બનાવશું, જેથી અમારા દર્શકોને, યુટ્યુબ ફેમિલીને, હા હા જે દર્શકોને હિન્દીમાં વિડીયો જોવો હોય એ અમને કોમેન્ટમાં જણાવજો, અમે હિન્દીમાં પણ વિડીયો બનાવશું.
હમ
જો આટલો રસ્તો ખરાબ છે, ધીમે ધીમે ચલાવવી પડે. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો, શેર કરી દો
બેલ આઇકન દબાવી દો.
અને બેલ આઇકન દબાવી દેજો. ફ્રેન્ડ્સ, કોમેન્ટ જરૂર કરજો, જરૂરથી કોમેન્ટ કરજો, બરોબર? આ મારે ખાડા ન હોય તો સારું.
મોટી ગાડી જતી હોય પાછા.
હા, આ એકચ્યુઅલી ભાવનગર સોમનાથ હાઈવે જે અમારે ભાવનગરને મળ્યો છે, એનું કામ ચાલે છે છેક રામ મંત્ર મંદિર સુધી. એટલે વરસાદના કારણે આ ખરાબ થઈ ગયો છે રોડ. અહીંયાથી એક્સપ્રેસ વે ભાવનગરથી સોમનાથ સુધી, એમાં પણ સિત્તેર સાઠ સિત્તેર ટકા કામ થઈ ગયું છે. અને આપણે અહીંયા કોબડી પાસે ટોલ ટેક્સ પણ આવશે, જે બહુ ચર્ચિત ટોલ ટોલ ટેક્સ છે. અવારનવાર છાપામાં અને ન્યૂઝ ચેનલમાં આવતું હોય, માથાકૂટો થતી હોય છે, કેમ કે અમુક જગ્યાએ હજી રોડ ખરાબ છે તો ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે એટલા માટે.
મિલન એમ.
હમ સારું.
હમ
દર્શકો, આપણે માળનાથની સાથે તો ટાઈમ રહેશે તો ભારોલી એક માતાજીનું મંદિર પણ છે. ભારોલી ને ખોડિયાર માતાનું મંદિર છે ભારોલી, ત્યાં પણ જતા આવશું આપણે.
હમ ખોડિયારમાં.
તમને પણ બતાવશું કે ત્યાં અત્યારે વરસાદના વરસાદ પડવાથી ત્યાં બહુ બધું પાણી આવે છે, મતલબ કે બહુ મોટી નહેર ત્યાંથી નીકળે છે, એટલે લોકો બહુ જોવા માટે જાય છે ત્યાં.
વોટરફોલ છે નાના.
વોટરફોલ છે, સોરી, થોડુંક થોડુંક મારે મિસ થઈ જાય છે, તો તમે લોકો ચલાવી લેજો. ત્યાં મારી વાઈફ છે પૂનમ, થોડુંક શીખવાડે છે. હા, અને જરૂર છે શીખવાની હજી મારે. તમે લોકો કોમેન્ટ કરજો કે મારે હવે આ વિડીયો બ્લોગની અંદર, યુટ્યુબ બ્લોગની અંદર મારે શું શું.
બંધ કરો તો.
ચલો ફ્રેન્ડ, તમે આગળ જોતા રહ્યો આ કુદરતી નજારો. ભાવનગરથી બહાર ઝાંઝરિયા હનુમાન સાઈડ અમે પહોંચ્યા છીએ. હવે આગળથી ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ચાલુ થશે, એક્સપ્રેસ વે.
N H A I N H A N H I N H I ને?
ઉપરથી નાખે તો ખબર ઓલા કોણે શોર્ટ કરી હતું જીરો.
હા, વિડીયો થોડોક મોટો થવાનો છે, લાંબો થવાનો છે, તો એક અને બે પાર્ટમાં આપણે બનાવશું. અહીંયા શિવકુંજ આશ્રમ અહીંયા આવ્યો છે. શિવકુંજ,
પરમ પૂજ્ય શ્રી સંત શ્રી સીતારામ બાપુનો આશ્રમ શિવકુંજ.
સીતારામ બાપુનો આશ્રમ છે શિવકુંજ. અને આ બધું નવું ભાવનગર છે, પેલા અહીંયા કાંઈ હતું નહીં. જો કે અમે બે ત્રણ વર્ષે આવ્યા છે આ બાજુ. ઘણા ટાઈમે આવ્યો ને આપણે.
હા, મિલન આવ્યા પછી આપણે કેવું
તો ચાલો હવે જો અહીંયાથી એનએચ થર્ટી સિક્સ અહીંયાથી આવે છે.
હવે રોડ શરૂ થયો સારો.
હા, એક્સપ્રેસ હાઈવે ચાલુ થઈ ગયો હવે. કાચ ખોલવો તો ને મોરો ભાઈ, મજા આવશે.
હા, એસી બંધ
એસી બંધ જ છે. વાહ,
એનએચ ફિફ્ટી વન
હા, એનએચ ફિફ્ટી વન ઉપર આવી ગયા છીએ આપણે. દર્શકો જણાવજો તમને જો આ ઘોઘા, તળાજ અને દ્વારકા. દર્શકો જણાવજો તમને વિડીયો કેવો લાગે છે. હવે આપણે અહીંયાથી અઠ્યાવીસ મિનિટનો રસ્તો છે અને આ અમારો ભાવનગર સોમનાથ એક્સપ્રેસ હાઈવે છે. આપણે માળનાથ જઈએ છીએ, જે વીસેક કિલોમીટર છે, સત્તર કિલોમીટર છે અત્યારે, ભાવનગરથી વીસ કિલોમીટર છે. વાહ, તમે લાઈવ હવે બધો નજારો જોશો અહીંથી. જુઓ, વાહ ભાઈ વાહ. યા ગેસ ભરાવતા તો ભૂલી ગયા આપણે. હાલો દર્શક મિત્રો, આપણે એક ગાડીની અંદર સીએનજી ફિલિંગ કરાવવાનું ભૂલી ગયા છીએ, તો હવે પાછા જશું આગળ છે. હાલો ટ્રાય કરી.
હે
હાલી જાય,
હાથે નતો પૈસા
ચાલી જાય, વાંધો નહીં. જો હવે ભાવનગરનો આ એક્સપ્રેસ હાઈવે. કેમ મોરિયા? મોરિયાના વાળ હરખા કરી નાખ ને, નથી ઓલો લાગે છે. મીન્સ બીજા હતો ને.
એ પણ આમ તો મૂડ લેસ બેઠો છે.
હા, આ નો લઈને જવાય આને કે બહાર.
આમાં હું એને લઈ જાય કે થોડોક આમ મસ્ત સ્માઈલ કર, આમ દાંત કાઢ, કઈ ગમતું નથી તને તો હોઈ જા. હા, એ મસ્ત લાગે, આમ મજા આવે, થોડુંક મજા આવશે ને.
ચાલો, ચશ્મા પહેરવા છે મોરિયાને? વિરાંશ શું કરે? વિરાંશ
તોફાન ક્લોઝ કરી દો ગાડીમાં ચાલુ કંઈક નાખી દેવાનું. વાવ,
અહીંયા કોકને પૂછવું પડશે.
હા હા
અમે આ વાતોમાં વાતોમાં ભૂલી ગયા કે
હા હા કરવાનું.
કોઈ વાંધો નહીં, ચાલો એને શું હોય તો સુવરાવી દે. ચલો આપણે હવે બુધેલ તળાજા. ચલો અહીંયા કોકને પૂછશું આપણે, આ ભાઈને જ પૂછી લઈએ. બોલો ભાઈ, સીએનજી પંપ છે એટલાકમાં ક્યાંય? એક કિલોમીટર? ઓકે ચાલો, ભાઈએ કીધું છે ફ્રૂટવાળા ભાઈ આગળ એક કિલોમીટર છે. Thank you, મજા આવી ગઈ. તો તમે પાછા જવાના હતા, પણ હવે પૂનમ કે નાના આગળ હશે ક્યાંક, જોઈ લઈશું. ચાલો, એની વાત સાચી પડી એટલે કે ને તારા ગોગલ્સ કઈ ગયા? સાફ કરી. ચાલો તો હવે આપણે ઘડીક હાઈવેની મજા લઈશું દર્શકો.
ચશ્મા મજા આવે છે. હવે એટલે ચશ્મા મસ્ત બતાય, તડકો જેવું નીકળે ને મોડું.
વાહ,
લે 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 લે.
હવે આ રૂટ ઉપર આપણને આગળ બહુ સારા સારા લોકેશન જોવા મળશે, કુદરતી નજારો જોવા મળશે, જે હું તમને આગળ બતાવીશ હવે.
એ પાણી આવે છે.
હા,
ઓલા ઓલું પાણી છે.
વાહ, મસ્ત ગામડાની ગાયું બધી, ગ્રીનરી કેવી મસ્ત છે બધી. એસી ચાલુ કરી દઉં.
ના ના, ફોન આવે. હવે ખોલ નાખો, આનો જ કાઢી. આ બાજુ ઝીરો આગળ. હું ક્યારેક ખોલીને ઊભો રહેતો હતો.
ઉખલ્લા પહોંચી ગયા છે આપણે. વાહ,